તમારે વર્ક ઓર્ડર ક્યારે મળ્યો? અહીંયા મારા જુઓ ને, હે, ત્રેવીસમાં ત્રેવીસમાં મળ્યો કે બાવીસમાં મળ્યો? આ કામ ચાલુ કર્યું ક્યારે? એક મિનિટ, એક મિનિટ. હે, આમાં કામ ચાલુ કર્યું બાવીસ લોકો તો સાત બાવીસ. અચ્છા, જગ્યાથી પહેલા વર્ક ઓર્ડર આપ્યો? એવું થોડું હોય કઈ, જગ્યા પેલી નિયત થતી હોય.
ના.
ઠીક હવે ચાલો, છોડો છોડો, હવે બહુ ચર્ચા નહીં કરી.
ના ના, એ કરી.
પણ અમે જોયું કામ કેટલું, એ અમે જોયું એના કરતા તમે જોઈને પૂરું કરી દો. કોરડિયા અમે જોવા આવશું, આ ના ચાલે. ત્રણ કરોડના ખર્ચ એટલે બે કરોડ છાસઠ લાખ, આવું હોય ને? હવે આમાં એક મેં તમને કોલમને બતાવ્યું, એ ફેરફાર થશે હવે શું? હે, જે કોલમ કોલંબામાં હોવો જોઈએ, જે લેવલમાં હોવો જોઈએ, એ થશે હવે? ત્રણ ઇંચનો અઢી ઇંચનો ફરક છે છે ને? હું માપું? હે, એને પણ એ હવે શું જોશો, એને શું કરો તમે? એ તો સ્ટ્રક્ચર છે. આવું ના હોય, ક્યારે પણ ના હોય. તમે કામ સ્કૂલ ના કરો છો, હવે પછી બ્લેક લિસ્ટમાં મુકાશે. આ વખતે તમે સુધારી નાખજો, આવું ના હાલે. થઈ ગયા પછી. એટલે તમારે પણ કાળજી રાખવી જોઈએ. જ્યારે કામ થતું ત્યારે એક એક વસ્તુ, નાની નાની વસ્તુનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જો બિલ થતી હોય તો શું કરી શકો? તળિયું તમે કદાચ છેપરા કાઢી નવા નાખજો, કદાચ એની ઘસાઈ નવી કરશો, પણ આ સ્ટ્રક્ચરમાં શું કરશો? આ સરકારી સ્કૂલ છે, ભૂકંપ ઝોન છે, તો તમે આ પચીસ ત્રીસ ચાલીસ વર્ષ સુધી હાલે એવું સ્ટ્રક્ચર હોવું જોઈએ. જરાય ગમ્યું નથી. જોઈ લો તમે, એક મહિનો તમે મોડી મૂકજો, મહિનામાં થઈ જશે. હા, એક પણ દાગ આમ ખીલેલા, આ તળિયું ચમકવું જોઈએ છે, તો ઘસારો જ નથી કાંઈ. તો શું કરો આવું કરો? અને આપણે મહિનો પહેલા નક્કી કરી હતી તારીખ. તમે એમ કીધું કામ અધૂરું છે, તો વાંધો નહીં, આપણે કોઈ તકલીફ નથી, કામ પૂરું કરો પછી કરી. એવું કર્યું ને? આવું ના હોય, આવું ના હોય. એટલે તમે પણ કાળજી રાખો, તમે આટા મારો, તમે અમારા ધ્યાને મૂકો. જે હું હજી કહું છું, રોડનું કામ હોય.